નમસ્કાર મિત્રો, જય માતા, જય મોગલમાં, જય સુનબાબા, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આયો આ બધા મોજમાં છો અને હું છું આપનો મિત્ર danta bhai ahir. તો ફરી વાર તમારું સ્વાગત છે આપણા બ્લોગમાં. અને ઘણા સમય પછી આપણે આ બીજી ચેનલમાં બ્લોગ આવે છે, gir વિલેજ લાઈફ બ્લોગમાં. તો તેમને બધા ખૂબ લાઈક કરજો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો કે ઘણો સમય થઈ ગયો આપણે તેમાં બ્લોગ ઓછા મેલીએ છીએ, તો હવે પાછા ધીમે ધીમે એમાં બ્લોગ આવતા શરૂઆત થાય, તો આપ બધા તેને સપોર્ટ કરજો. તો અત્યારમાં જુઓ આપણે નીકળી ગયા છીએ ભેહું લઈ, અને આપણી વાહે જુઓ ટીલું અને રેલ ને હાલ્યા આવે છે. આ જુઓ આગળ હાલી આવે તેમનું નામ ટીલું છે અને તેમની પાછળ છે તેમનું નામ રેલ છે. અને ભેહું આપણી જઈ રહી છે સરવા માટે, અને આગળ સિંહ પણ એક ધારા ઉકે છે, બહાટી બોલાવે છે. અને માલ લઈને આપણે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો માલ આપણા આમના આગળ હાલ્યા જાય છે અને આપણે પાછળ હાલ્યા જઈએ છીએ, અને ભેહું હાલી જાય છે અને આગળ સિંહ ઉકે છે. જો કે ક્યાંય ભેગા થાય તો, કારણ કે ઉકે છે. તો કે હવે ગીરમાં તો કંઈ સરવાનું એવું બધું થયું નથી, અને માલવાળા પણ બધા વીએ ગયા છે નોખ નોખા ભેહું લઈને ગામડાઓમાં માલને નભાવવા માટે. થોડાક ઘેરા છે, તો એવું બધું છે. અને ભેહું લઈને આપણે જઈએ છીએ, તો મળીએ છીએ આગળ. વિડીયો કન્ટિન્યુ રાખજો અને આ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો gir village life બ્લોકમાં. તો જય માતાજી, જય શ્રી. તો આ ભેહુંને લઈને આપણે જઈએ છીએ અત્યારે આમ સારવા માટે, પણ અટાણમાં હવે છે ને શાળામાં માલ હાલે નહીં. હાકી હાકીને લઈ જાઓ ને ખડમાં ત્યારે જાય. બાકી જુઓ આવા પાંદડા વીણ્યા કરે આખો દી, પણ આમાં ભૂખ્યા રે, ખડમાં લઈ જવા પડે, એટલા માટે આપણે તેમને ખડમાં પોગાડી દઈએ વેલા હેર. બાકી જો આવા પાંદડા ખાય ને, બીજું કાંઈ અટાણ હોય નહીં ગીરમાં. તો આમ કરતા કરતા માલ આપણા હાલ્યા જાય છે.